Amreli માં ગરીબ કલ્યાણ મેળા 2024 અનુસંધાને 2249 લાભાર્થીઓને 3,17,69,476 રૂપિયાની સહાય ચૂકવવામાં આવેલી હતી. રાજ્યના ગરીબ વર્ગો અને છેવાડાના વિસ્તારના વંચિત લોકો સુધી સરકારની જનકલ્યાણકારી યોજનાઓના લાભ હાથોહાથ પહોંચાડતા ગરીબ કલ્યાણ મેળાની 14મી કડી અંતર્ગત આયોજિત ગરીબ કલ્યાણ મેળો 2024 amreli સ્થિત ખેડૂત તાલીમ ભવન ખાતે સંપન્ન થયો. ડીસાથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સમારોહમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગની 33 યોજનાઓના 2249 લાભાર્થીઓને રૂપિયા 3,17,69,476નો લાભ સાધન સહાય સાથે આપવામાં આવ્યો. સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાએ કહ્યું કે રાજ્યના છેવાડાના વિસ્તારના લાભાર્થીઓને હાથોહાથ લાભ આપવા ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી અને પ્રવર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ amreli જિલ્લાના rajula થી કરેલી હતી. આ રાહ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી સરકાર સીધી લાભાર્થી સુધી પહોંચી અને નાગરિકો જાગૃત થયા છે. સાંસદે ઉમેરેલું હતું કે આજના કાર્યક્રમ દ્વારા લાભાર્થીઓને કીટનું વિતરણ, સાધન સહાય આપવામાં આવશે અને જેના દ્વારા સ્વનિર્ભરતા તરફ આપણે આગળ વધી શકીશું. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને વિવિધ સાધન સામગ્રીની કીટ આપવામાં આવેલી હતી, જેમાં ખેતીલક્ષી, લુહારી, વેલ્ડિંગ કામ, પ્લમ્બર, સુથારી કામ, કડિયા કામ સહિતના અલગ અલગ કીટ અને વિદ્યાર્થીઓને પણ લાભ આપવામાં આવેલો હતો. શાળાની અલગ અલગ વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવેલો હતો. આ તકે પદાધિકારીઓ, અધિકારીઓ સહિતના અનેક લોકો ઉપસ્થિત રહેલા હતા. સમગ્ર જિલ્લાભરમાંથી આવેલા લોકોને આ સહાય આપવામાં આવેલી હતી.
આજે ગરીબ કલ્યાણ મેળો amreli ખાતે યોજવામાં આવ્યો છે. ગુજરાતની અંદર 33 ગરીબ કલ્યાણ મેળા છે. આ ગરીબ કલ્યાણ મેળો સૌ પ્રથમ, કોઈને જાણ ન હોય તો જાણ કરાવું કે સૌ પ્રથમ પહેલીવાર Amreli માં થયેલો. આપણા યશસ્વી વડાપ્રધાન જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી ગુજરાતના હતા ત્યારે rajula ખાતે કરેલો. તે માર્ગદર્શન લઈ આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે 33 આવા ગરીબ કલ્યાણ મેળા યોજ્યા છે. એમાં છેવાડાના માણસને લાભ મળે અને એના દ્વારે અધિકારી થઈ પહોંચે, એને જાણ કરી કે તમારે લાભાર્થીની કીટ તમારે લેવા આવવાનું છે. કોઈ વસેટીઓ નહીં, કોઈની હારે વાત નહીં, સીધા જ અધિકારી એની પાસે થઈ અને લાભાર્થીને અહીં સુધી પહોંચાડ્યા. અને આજે અલગ અલગ કીટોનું વિતરણ થવાનું છે. ખેડૂતલક્ષી કીટ હોય, સુતારકામની કીટ હોય, બ્યુટી પાર્લરની, ઇલેક્ટ્રોનિક, એવી અલગ અલગ ઘણી કીટો છે. એની અંદર આજે અમે વિતરણ કરવાના છે. લગભગ આશરે 3 કરોડ ને 17 લાખ ઉપરાંતની રકમની આજે કીટો વિતરણ કરવાની છે. આજની સુધી અમરેલીની અંદર 81 કરોડ ઉપરની અમે કીટો અને લાભ લોકોને દઈ ચૂક્યા છે, અલગ અલગ લાભો. એટલે આવું સુંદર મજાનું આયોજન છે અને અમરેલીના લોકો અને અમરેલીના સાંસદ તરીકે હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.